શહેરમાં ક્રૂરતા અને અસુરક્ષાની એક હૃદય વિદાયક ઘટના સામે આવી છે. કતારગામ વિસ્તારમાં લારી ચલાવતા શ્રમિક પરિવારની 6 વર્ષની બાળકીનું અપહરણ કરી દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. માસૂમ બાળકી જે રાત્રિ દરમિયાન પોતાના માતા પિતા અને ભાઈ બહેન સાથે સૂઈ રહી હતી, તે જ બાળકીને એક અજાણ્યો શખ્સ ઉઠાવી લઈ ગયો અને 50 મીટરના અંતરે લઈ જઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. બાળકી લોહીમાં લથપથ મળી આવી હતી. બાળકી સુરત મહાનગરપાલિકાના ઈ વ્હીકલ ચાર્જિંગ સ્ટેશન પાસે પોતાના પરિવાર સાથે સૂઈ રહી હતી. રાત્રિના એક અજાણ્યો શખ્સ આવ્યો અને તેને ઉચકીને લઈ ગયો. તેણે બાળકીને પહેલા ચોકલેટની લાલચ આપી અને ત્યારબાદ પાશવી કૃત્ય આચર્યું. ઘટના સ્થળ ચાર્જિંગ સ્ટેશનથી માત્ર 50 મીટર દૂર હતું, જ્યાં તે નરાધમ માસૂમ બાળકી પર હવસ ભૂખ્યો હતો. દુષ્કર્મ બાદ તે બાળકીને ફરી પાછી ચાર્જિંગ સ્ટેશન નજીક મૂકી ગઈ. બાળકી ભયભીત અવસ્થામાં માતા પાસે પાછી આવી અને ફરી સૂઈ ગઈ. સવારે જ્યારે માતા જાગી ત્યારે બાળકી લોહી લુહાણ હાલતમાં હતી. માતાએ જ્યારે પૂછપરછ કરી ત્યારે બાળકીના શબ્દો સાંભળી માતા પણ શોકમાં પડી ગઈ. બાળકીએ કહ્યું કે કોઈ કાકા મને લઈ ગયા હતા. માતા પિતા તરત જ બાળકીને લઈને સ્મીમેર હોસ્પિટલ દોડી ગયા, જ્યાં તબીબોએ તેની હાલત જોઈ અને પોલીસને જાણ કરી. ઘટનાને ગંભીરતાથી જોતા Joint Police Commissioner Crime Branch Raghavendra Vats અને તેમની ટીમ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી. બાળકીની સાથે ચર્ચા કરતા એ જાણવા મળ્યું કે આરોપીએ નજીકના જ એક ગ્રાઉન્ડમાં દુષ્કર્મ આચર્યું હતું. હાલમાં પોલીસે ફૂટેજ અને અન્ય પુરાવાઓના આધારે તપાસ શરૂ કરી છે. સમગ્ર શહેરમાં આ ઘટનાને લઈને આક્રોશ જોવા મળી રહ્યો છે.
પોલીસ પાસે આજે સવારે સ્મીમેર હોસ્પિટલથી એક વર્દી મળી છે. બહુ ગંભીર પ્રકારની બનાવ બનેલ છે એવું જણાવવામાં આવે છે, જેની અંદર એક 6 વર્ષની દીકરી છે જે રાત્રે એની મમ્મી પાસે આ જગ્યા જે છે એની પર સૂઈ ગયેલી હતી. કોઈ અજાણ્યો ઈસમ છે એ છોકરીને ઉપાડીને એની પર સેક્સ્યુઅલ એસોલ્ટ કર્યો હોય એવી પ્રાથમિક માહિતી વર્દીના આધારે જાણવા મળેલ છે. દીકરીને અત્યારે હાલમાં સ્મીમેર હોસ્પિટલ ખાતે એની સારવાર ચાલી રહી છે અને પોલીસ આ અનુસંધાને આ બનાવની જે વર્દી છે એની પોલીસ ગુનો નોંધીને એની કામગીરી અત્યારે તપાસ કરવા જઈ.
સાહેબ, કઈ કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવી રહ્યો છે?
હજી તો ફરિયાદનું ડ્રાફ્ટિંગ ચાલુ છે. ફરિયાદ અત્યારે અમારો પ્રાયોરિટી છે કે આજે ખરેખર બનાવ બન્યો છે એની અંદર અમે તાત્કાલિક એનું ડિટેક્શન કરીએ, અમારી પ્રાથમિક. પછી આગળ જેમ જેમ આવશે, હજી કંઈ ખ્યાલ નહીં આવે, ઇન્વેસ્ટિગેશનનો પાર્ટ છે.
સાહેબ, કોણ કોણ હોઈ શકે આ આવો નરાધમ?
જસ્ટ બનાવ બનની વર્દી મળી છે, પોલીસ તુરંત જ અત્યારે એક્શનમાં આવી ગઈ છે. આપ જોવો છો, સ્થળની પણ વિઝિટ થઈ ગઈ છે અને જે વિક્ટીમ છે એની સારવાર ચાલુ છે અને ફરિયાદ નોંધવાની કાર્યવાહી ચાલુ છે.